હું રૂવાડું ફરકે કે નહીં?
આમાં હિંમત જ બાકી, નકર મામારા જેવા ટાઈમ થાય, ઓહો, આ કઈલો ને ચડવા માંડે.
હા હા. મહાદેવ હર, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને જય માતાજી. મિત્રો, તો બધા જ મિત્રો આપણે એ જાણવા માંગે છે કે નરેન્દ્રભાઈ, તમારી જોડે એટલી બધી કોમેન્ટ છે, એટલા બધા પર્સનલ મેસેજ છે ને એટલા બધા કોલ છે કે તમારી જોડે આ ઘટના બની છે કેવી રીતે? જો કે અમારી જોડે જે ઘટના બની છે એનો વિડીયો કે એવો સીન નથી, એટલા માટે કઈ રીતે ઘટના બની હતી એના માટે અમે ખાલી એ રીતે તમને બનાવી અને તમારી સામે દર્શાવીએ છીએ. એટલે આપણે ઘટના છે કઈ રીતે બની તેનો વિડીયો જ અત્યારે બનાવીએ છીએ કે આપણે સાપે બાઇટ કેવી રીતે કર્યું હતું. અમે જો કે સાપને રેસ્ક્યુ કર્યું હતું ત્યારે વિડીયો શૂટિંગ ચાલુ નહોતો કે એનો પણ સીન નથી, પણ એ જ રીતે તમને કંઈક દર્શાવી અને રિયલમાં જાણે થયું હોય એ જ રીતે અમે જે જે અમને વિચાર આવ્યા હતા અને અમારી જોડે જે પણ પ્રશ્ન બન્યો તો થયું હતું એ જ તમને અત્યારે એક પિક્ચર ટાઈપનું બનાવી અને તમારી સામે રજૂ કરીએ છીએ. મિત્રો, આપણે હવે ઘટના આખી તમારી સામે રજૂ કરીએ છીએ કઈ રીતે બનાવ બન્યો હતો તે. અરે યાર, સાપનું તો રેસ્ક્યુ થઈ ગયું છે ને હવે આપણે રૂમની બાજુમાં ઓફિસેથી આપણે નીકળ્યા છે ને તો હવે લાંબે પોલે સાપને ઉતારવા જવો છે અને ગાડી એમને માલશે નહીં, કાં તો ચશ્મા અને કાં તો હેલ્મેટ પહેરતા જાય. હેલ્મેટ વગર કાં તો આંસુડા આવી જશે આંખમાં, એટલે ગાડી હાંકવાનું સેટિંગ નહીં આવે. ચાલો ને હવે આપણે રૂમેથી હેલ્મેટ લેતા જાય તો. ઓહો, હેલ્મેટ લઈ અને હે ને જલ્દી જલ્દી સાપને રિલીઝ કરી આવીએ ને તો પછી આપણે 9 વાગે મકાનનું કામ પણ ચાલુ છે એટલે કારીગર પણ આવવાના છે, એટલે 9 વાગ્યા સુધીમાં, અત્યારે 8:30 વાગ્યા છે, તો આપણે 9 વાગ્યા સુધીમાં સાપને ઉતારી આવીએ ને તો પછી કારીગર આવે ને એટલે પછી આપણે ઓફિસ તો આખો દી ખોલવાની જ નહીં થાય, એટલે હેલ્મેટ લેતા જઈએ આપણે અને સાપને જલ્દી જલ્દી ઉતારી આવીએ. હાલો, હેલ્મેટ લઈને પછી આપણે સાપને ઉતારી આવીએ. પણ બરોબર આખો દી હવે જો હેલ્મેટને સાપને ઉતારીને ડાયરેક્ટ રિટર્ન આવશું તો બહુ વાર લાગી જશે અને તો પછી ઓફિસ તો ખોલવાની નહીં થાય અને માતાજીની દીવાબત્તી બપોરે તો કંઈ થાય નહીં, સવારે જ 7 વાગ્યાથી 9 વાગ્યાની આજુબાજુ થઈ જાય હાલે, પણ 9 વાગી જાય આગળ ને પછી આપણે દીવાબત્તી કરવાનું તો પછી વેરું જ નહીં આવે. ચાલો, કંઈ વાંધો નહીં છે ને આપણે આ મિત્રો મારા મનથી વિચારું છું, કંઈ વાંધો નહીં. હવે દીવાબત્તી પેલા કરતો જાઉં અને પછી જ જાઉં. ચાલો આગળ એને અહીંયા રાખી દઉં અને બધાને પછી જ હું ને દીવાબત્તી કરતો જા અને પછી સાપને ઉતારવા જાજે. સાપને ઉતારીને સીધો તારે ઘરે જ જવાનું છે, પાછું ઓફિસ કે ખોલવાનું નથી, એટલે જરીક માતાજીની દીવાબત્તી કરતો જા, એટલે નકર એને ઓલું તો નહીં લાગે, પણ આપણે માતાજીની દીવાબત્તી ઓફિસ ખોલી છે તો કરતા જ જાય એમ.
દીવાબત્તી કરું ને એટલી વાર તો સાપને એને બિચારાને અંદર મૂંઝ ના વરે ને, આમ તો ચેન થોડું ખુલ્લું છે, એને મૂંઝ ના વરે ને એટલા માટે જરીક બહેણીને બારે અહીં હવા નહીં રાખીએ તો આપણે જીક સાફ સુફ ને દીવાબત્તી કરી લઈને ત્યાં સુધી ભલે ને બિચારો અહીં હવાનો 2 મિનિટ દે. ચાલો બહેણી કાઢીને અહીં રાખી દઉં. સાપ આમાં જ છે. હવે બહેણી ડાયરેક્ટ લેવી મિત્રો. પછી બહેણી છે ને હું આ રીતે ડાયરેક્ટ લેવા નતો ગયો અંદર, પણ ખાનાને છે ને બે રીતે આમ કરતો હતો, આમ કરતો હતો ને એવો, ઓહો હે સાપે તો બાઈટ કરી લીધું. ઓહ કોબરા સાપ છે. ઓ યાર આ બાઈટ કઈ ખૂંચ્યું છે અંદર એટલે હે હું, ઓહ બીજી તો કોઈ વસ્તુ જ નથી, સાપે જોયું પણ સાપ બહાર નીકળવો કેવી રીતે? સાપ તો બહેણીની અંદર પૂરેલ છે તો કેવી રીતે નીકળો? ઓહો હો હો બાઈટ કરી લીધું, કઈ વાંધો નહીં. ને કોબરા સાપ છે, આપણે ઉતામળ ફટાફટ જલ્દી કરવી પડશે. આ થયું કેવી રીતે? જારો હવે ડાયરેક્ટ અંદર હાથ નથી નાખવો, આમ કરીને જોઈ લઈ. અરે ભગવાન, સાપ તો સીંડીમાંથી થોડીક ડોબી બારે કાઢેલ છે એને. ઓહો હો, હવે શું કરવું? કઈ વાંધો નહીં. હવે જારો બેન ને કઈ બેન છે ને ઓઢણી બાંધી દે ને. પછી મિત્રો આવી રીતે થયું એટલે ડાયરેક્ટ અમે અંદર ગયા. અમારા જે ઘર બાજુમાં મારા બેનને કીધું કે બેન ખાલી ઓઢણી છે એટલા વારામાં વીંટી દે ને, એટલે ખાલી નોર્મલ અમે ઓઢણી નોર્મલ ટાઈટ રાખીને એવી રીતે ઓઢણી વીંટી દીધી. ને અમને ખબર હતી કે ભાઈ સાપ તો કોબરા સાપ છે, બેબી કોબરા છે, નાનું આમ તો પણ નાગનું બાચું છે, એટલે હવે જલ્દી ફટાફટ કરવું પડશે, નકર એનો ટાઈમ તો 40થી 60 મિનિટનો ટાઈમ છે, કલાકનો ટાઈમ છે. હવે તાત્કાલિક યાર કરવું હું નથી, આપણે અહીં કઈ ફોર વ્હીલ હાજર કે નથી એવું કઈ સાધન. ઓહો હો હો, કઈ વાંધો નહીં. હવે અરે ર ર ર હું કરું, મારો ફોન ક્યાં ગયો? કઈ વાંધો નહીં, હાલો છે ને. ઓહો હો, આવી જ રીતે થયું મિત્રો. એટલે ડાયરેક્ટ અમારી સામે અમારા ભાઈ મિત્ર રહે છે દેવરામભાઈ કરીને, એ અહીંથી આમ નીકળતા હતા બરોબર, એને એના એગરે જવું હતું. પછી મેં આમ કે એને આવી રીતે વાત કરી, દેવરામભાઈ ફટાફટ જલ્દી અહીં આવો ને. દેવરામભાઈ કે શું થયું છે ભાઈ? કઈ નહીં જોતા દેવરામભાઈ સાપ આ બારે આમ નામ આવી રીતે કયો સાપ છે? કોબરા સાપ છે ને મને બાઈટ કરી લીધું છે અને અડધો એ બહેણીમાં ફસાયેલો છે ને અડધો ડોબી રાખીને બારે ફૂફાડા મારે છે. ઓહો હા. પછી દેવરામભાઈ છે અમારા અહીં બાજુમાં હિતેશભાઈ છે, એને બોલાવવા ગયા, પણ હિતેશભાઈ ત્યારે બાથરૂમમાં હતા એટલે એને પણ ખ્યાલ નહીં કે આવી રીતે ઘટના બની, નકર તો હિતેશભાઈ જલ્દી જલ્દી આવી જાત. એ બાથરૂમમાં હતા એટલે એ આવે તા તો 15-20 મિનિટ નીકળી જાય. ત્યાં તો પછી દેવરામભાઈ કિશોરભાઈ છે એને ફોન કર્યો, ભાઈ આવી રીતે બન્યું છે, તમે ફટાફટ આવો. એટલે કિશોરભાઈ છે એ ફટાફટ અહીંયા આવી ગયા 5 મિનિટની અંદર એને ફોન કર્યા બાદ, ને તુરંત અમે જલ્દી જલ્દી ફોર વ્હીલમાં બેસી અને નીકળી ગયા ખંભાળિયા તરફ.
અને મિત્રો, ત્યાર પહેલા જ્યારે કિશોરભાઈને ફોન કરતા હતા ત્યારે આટલી વારમાં મેં શું કર્યું અહીંયા એ પણ તમને કહું છું કે આવી રીતે થયું એટલે મારા બેનને એ અહીંયા જોવા આવ્યા કે સાપ કયો છે, એને ખબર ઓ ફૂણ ચડાવી કોબરા સાપ છે એટલે ઝેરી સાપ છે. પછી મારા બેન છે એ અંદર માતાજીને અમારે મંદિર છે ત્યાં દીવાબત્તી અગરબત્તી કરી અને મારી પાસે લઈ આવ્યા. મેં એનો ચાંદલો કર્યો અને મનોમન વિચાર્યું કે ના ના કઈ થશે નહીં. ભગવાનને કીધું કે ભગવાન હવે તારતોય તું ને મારતોય તું. એનો ચાંદલો કરીને બેનને કીધું તું રોજે કે નહીં કઈ નથી થવાનું મને, તારા ભાઈ એવડા જીવના બચાવ કર્યા છે, એવડા જીવ બચાવ્યા તો તારા ભાઈને થોડો કઈ ભગવાન થવા દે. પછી મિત્રો અહીંયા અમારે થોડુંક મંદિર છે, એને આ રીતે પગે લાગી મનોમન પ્રાર્થના કરી કે ભગવાન મારી જોડે આવી રીતે બનાવ બન્યો છે, મને ઘરેથી હોસ્પિટલે અને હોસ્પિટલેથી ઘરે સહી સલામત પહોંચાડી દેજો. અમે આવીને પછી જે પણ આપણે મનોમન મન્નત રાખી એ પૂરી કરી આવશું. એ જ રીતે પ્રાર્થના કરી કે હવે તારતોય તું અને મારતોય તું. હે માતાજી, મેં આજ દી સુધી જો હું નીચેથી બહાર આવેલો કે સાપનો ગેરઉપયોગ કર્યો હોય કે મેં એના જીવ બચાવવાનો સ્વાર્થ માટે જો એક જ સ્વાર્થ, અમે જે કામ કરીએ છીએ અમારો એ સ્વાર્થ એ જ કે અમે ખારી નામચા બને, સારી રીતે પબ્લિક અમને ઓળખે ને સારી રીતે આપણે આગળ વધીએ. એવી લાલચ નહીં કે ભાઈ એમાંથી આપણે કંઈક પૈસા કમાઈ લઈએ બીજું. માતાજીને એમ કીધું કે જો મેં સાપને બચાવવામાં કે મેં એને સ્વાર્થ રાખ્યો હોય, કોઈ દી કંઈ ગેરઉપયોગ કર્યો હોય કે લાલચ રાખી હોય તો મને હોસ્પિટલે ના પહોંચવા દેજો, તો મારે એવી જિંદગી જીવવી નથી. કેમ કે હું ભૂલ કરું મને ખબર ના હોય, પણ તમે તો જાણતા હો ને, કદાચ હું સ્વાર્થથી એવું કામ કરતો હોઉં તો મને હોસ્પિટલે ના પહોંચવા દેજો, નહીંતર પછી મને હોસ્પિટલે પહોંચાડી દેજો. એ હવે તમારી મરજી, જીવાડું હોય તોય તમારે ને મારો હોય તોય તમારે. પછી એવી રીતે પ્રાર્થના કરીને હું નીકળી ગયો. મિત્રો, સાપ છે ને ખરેખર કઈ રીતે બહાર નીકળેલો હતો ને એ આપણે જોઈએ કે ઘણા મિત્રો, બધા મિત્રોને એવું લાગતું હશે કાં તો ભાઈ રેસ્ક્યુ સમયે એને બાઇટ કરી લીધું હશે ને કાં તો એને રિલીઝ કરવા ગયા હશે કે એને ઢાંકણ ખોલ્યું હશે અને એમાં સાપે બાઇટ કરી લીધું હશે. પણ ખરેખર ઘટના બની હતી કઈ રીતે એ પણ તમને બતાવીએ. તો મિત્રો, અમારે જે ત્યારે જ જો કે થાવાકારક હોય ને એટલે બધું ભેગું જ એવું થાય કે અમારે જે ઠેલો હતો ઠેલાની નીચે એટલે સુધી બાચકું હતું, આપણે પ્લાસ્ટિકનું બાચકું. અમે ઘણી વખત મોટા સાપ હોય તો એની અંદર એને પૂરતા હોય અને નાનકડો સાપ હોય તો પછી આપણે બરણીની અંદર પૂરતા હોય. એના માટે જે બાચકું હતું એ નીચે બાચકું હતું એટલે બરણી છે એ થોડીક ઊંચા ગાળે રહી અને બરણી અમે આમ ઊભી રાખીએ તો બરણી રહે એમ નથી, એટલે બરણીને આમ આડી રાખી. કેવી રીતે આડી કે આવી રીતે આપણે ઊભી બરણી રહે એમ નથી. અમે જ્યાં રેસ્ક્યુ કર્યું ત્યાં આમ જોયું, ઊભી બરણી રાખવા જઈએ તો ચેનનું ખાનું બંધ થાય એમ નહોતું, એટલે બરણીને ત્યાં અમે આમ આડી રાખી દીધી. અને પછી જો કે શું બનાવ બન્યો એ હવે તમને બતાવું કે અહીંથી મારે આમ કરી અને જે ઠેલો છે હવે અમારે બરોબર આમ ખોલવું અને મેં કીધું અહીંયા પકડી અને આમ જે આમ કરી અને પછી બહેણી ઉપાડ લો. તો જો આમ કરવા ગયો ને મિત્રો, એવો જ સાપનું ફૂણ અહીંયા હશે, એનું મોઢું અહીંયા હશે. ડાયરેક્ટ આંગળી બાઈટ કરી લીધું એટલે ચીપટી કે ખૂંચ્યું, એટલે મને એવું લાગ્યું કે સાપ બહાર કઈ રીતે નીકળી શકે એમ. એટલે પછી અમે આમ પછી ઠેલાને આવી રીતે પકડીને જોયું કઈ રીતે સાપ બહાર છે. એટલે સાપ મિત્રો આવી રીતે કંઈક બહાર હતો. જો કે આ તો અત્યારે ડુપ્લિકેટ સાપ છે, અમને તમારી સામે બનાવવા માટે આ સાપને આવી રીતે એને રાખ્યો છે ને, આ ડુપ્લિકેટ સાપ છે. જો કે નાનું એવું કાણું હતું. આ તો મિત્રો જરીક હે ને આ સાપ મોટો છે એટલે જરીક આ કાણું મોટું કરી અને કાણું મોટું થઈ ગયું છે, નકર સાપ તો હાવ નાનો હતો. આ મોટા સાપને અમારી પાસે એવો નાનકડો સાપ નહોતો, એના માટે મોટો સાપ હતો એટલે કાણું થોડુંક મોટો કરી અને આને ખેંચવો પડ્યો છે બારે. કાણું હાવ એવડા એવડા નાના હતા, આનાથી થોડુંક મોટું હશે, હજી ઝીણું કાણું છે એનાથી. એમાંથી અને બેબી સ્નેક કોબરા હતો, એટલે કે 1.5 ફૂટનો એવડો સાપ હતો. એ માન માન કરી અને એને આટલી ડોબી છે એ બારે કાઢી લીધી હતી. આવી રીતે આટલી બારે કાઢી લીધી અને એનો પેટાળનો ભાગ છે એ અંદર ફસાઈ ગયો હતો. આખો પેટાળનો ભાગ ફસાઈ ગયો એટલે એકદમ ખારો ઝેર થઈ ગયો હતો. અને બેબી સ્નેક ત્રિશુલ વાળો અસલ સાપ હતો, એટલે કે ભારતમાં ઝેરી સાપમાંથી પ્રથમ નંબર ઉપર આવેલો ન્યુરોટોક્સિન નામ, એમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે એ સાપ હતો. એટલે એની આવી રીતે આમ ડોબી બારે કાઢેલ હતી અને બહેણી બરોબર ત્યારે થવાકારક હોય ને એટલે વાંથી બહેણી અમે આમ આડી રાખી હતી અને હોલે બરોબર અહીંયા હતો, એટલે સાપ અહીંથી એટલું મોટું કાઢી લીધું. જો સાપ આખો નીકળી ગયો બારે તો કઈ પ્રોબ્લેમ નતો, તો આખો નીકળી ગયો તો હાવ નીચે વયો જાત તરિયાના ભાગે, એટલે આપણે આમ હાથ નાખાવે ડાયરેક્ટ બાઈટ ન કરત. પણ સાપ હતો એ આવી રીતે આમ ફસાઈ ગયો હતો, એનું પેટાળનો ભાગ છે એનું શરીર એ આ રીતે કંઈ ફસાઈ ગયું હતું, ન બહાર નીકળી શકે ન પાછો રિટર્ન અંદર જઈ શકે. એટલા માટે પછી એને ખીજના હિસાબે બાઈટ કરી લીધું. ખારો તો પૂરેપૂરો થઈ ગયો હતો, એનું પેટ ફસાઈ ગયું હતું એટલે, અને એકદમ એને વેદના થતી હશે. એટલે પછી અમે વિચાર્યું, મેં એવું વિચાર્યું કે એ તો એની સ્વભાવ છે કે બાઈટ કરી લેવું એ, પણ આપણો ઇન્સાનિયતના નાતે આપણો સ્વભાવ છે કે એને મારવો નહીં. ઘણા બધા સ્નેકમેન એવા હોય છે એની જોડે કંઈક એવું બને કે રેસ્ક્યુ થાય કે રેસ્ક્યુ થાય એમ ના હોય, અઘરો કેસ લાગે તો એને મારી નાખે છે, પણ અમારા એ કોઈ દી નથી આવતું. એટલે સાપને એ જ રીતે પાછો બેગમાં મૂકી દીધો અને અમે એને એ જ હાલતમાં રિલીઝ કરી દીધો હતો. એ જ સીન, એ પણ સીન છે હું તમને થોડોક ઉપરથી બતાવી દઈશ. પછી સાપને માર્યો નતો, એને રાત્રિના સમયે જે અમારા ફ્રેન્ડ લોકો છે એની રિલીઝ કરી આવ્યા હતા. એટલે પછી એને આવી રીતે મેં પાછો રાખી દીધો અને અમે જાતા એને કહી દીધું હતું ભાઈ એને રિલીઝ વ્યવસ્થિત રીતે કરી દેજો એમ.
આવી રીતે કંઈક થયું હતું, આવી રીતે આખી ઘટના બની હતી ને અહીંથી અમે હોસ્પિટલે પહોંચી ગયા. તો મિત્રો, બનાવ છે કંઈક આવી રીતે બન્યો હતો ને અમે પછી ફોર વ્હીલમાં બેઠા ત્યારબાદ અમે હોસ્પિટલ કઈ કઈ રીતે પહોંચ્યા એ પણ થોડાક મેં ફોર વ્હીલમાં પણ મારા ઘણા બધા શબ્દ બોલેલા છે અને સીન લીધેલા છે, એ પણ હું તમને વચમાં વિડીયોમાં રજૂ કરીશ. અને એ પણ એક માતાજીને પ્રાર્થના કરી હતી કે હે માતાજી, જો અમે સહી કોઈ નીતિથી હાલતા હોય તો હોસ્પિટલે પહોંચાડી દેજો. અને એ જ જોવાઈ ગયું આજે કે એક હિંમત હોય આપણામાં અને જો વિશ્વાસ લાઈવ ભગવાન હારે કોન્ટેક રાખીને જાય તો એ તમારો ક્યારેય વાળ વાંકો થવા નથી દેતા. અને ભગવાન ઉપર વિશ્વાસ એ જ તમારું હિંમત બની જાય છે અને તમારી હિંમત છે એ ઝેરને અસર કરવા નથી દેતી. ત્યારબાદ મને થોડું થોડું અસર કર્યું હતું ઝેરે, પણ એટલું બધું અસર નહોતું કર્યું કે મને કાંઈ પણ થઈ શકે એમ. જરાક ચક્કર જેવું ને એવું થોડું જ ઘણું આવ્યું હતું, પણ હું હાવ બેભાન કે એવું કાંઈ પણ નહોતું થયું. પછી અમે અહીંથી ફોર વ્હીલમાં નીકળ્યા એટલે અમારા એક ફ્રેન્ડ છે એને જ ફટાફટ કહી દીધું હતું, કેમ કે સવારના સમયે સવારે 8:30 વાગ્યા હતા અને 8:30 વાગે 9 વાગે અમારે એક ભાઈ કામે આવવાના હતા, એટલે 8:30 વાગ્યા હતા. તો પછી આ બનાવ બની ગયો એટલે બધું કામનું કેન્સલ થયું. પછી ફ્રેન્ડને ફોન કરીને કહી દીધું કે એ વ્યક્તિ છે અત્યારે સવારના સમયે ડાયરેક્ટ ફ્રી હોય એમ કે એ હાજર હશે અત્યારે જગ્યા ઉપર. એટલે અમે કહી દીધું કે તમે એ જગ્યા ઉપર હાજર રહ્યો. વિજયભાઈ ખીમાભાઈ ડાભી નામના મારા ફ્રેન્ડ છે એને કીધું એટલે એ ડાયરેક્ટ ત્યાં રોડે આવી ગયા. એટલે અમે તુરંત ફોર વ્હીલ લઈને ખંભાળિયા હોસ્પિટલે પહોંચી ગયા. હોસ્પિટલે પહોંચી અને મારો થોડોક સીન છે કે હું મારી રીતે ખુદની રીતે જ હાલીને ગયો તો એ તમને એમાં થોડોક રજૂ કરીશ ને તમને બતાવીશ. તો તમે વીડિયો જુઓ કે મેં એમ કીધું હતું કે ભાઈ એમરજન્સી કેસ છે અને snake bite છે અને બેબી સ્નેક કોબરાએ બાઇટ કર્યું છે એટલે ઇમરજન્સી છે એમ. એટલે પછી એ લોકો પણ તુરંત આવી ગયા. એ તમને સીન હું થોડોક બતાવીશ, તમે જોઈ લેજો. મિત્રો, ભગવાનને પ્રાર્થના કરો કે આજે ફાઇનલી આપણે કોબરા સાપે બાઇટ કરી લીધું છે અને અમે હજી હમણાં જ બાઇટ કર્યું છે, 5-10 મિનિટ થઈ હશે ને હોસ્પિટલ તરફ જાય છીએ. બધા મિત્રો છે અને ભગવાનને પ્રાર્થના કરો કે આપણે આમાંથી આ જ રીતે નોર્મલ કેસ આવે અને સારું થઈ જાય. એ કેટલી અસર થાય છે અને હું રૂવાડું ફરકે કે નહીં?
આમાં હિંમત જ બાકી, નકર મામારા જેવા ટાઈમ થાય, ઓહો આ કઈલો ને ચડવા માંડે.
હા હા મિત્રો, આપણે ફાઇનલી કોબરા સાપનું બાઇટ થયું છે ને તમે હાથ છે એ જોઈ શકો છો. ટૂંકે જ સમય થયો છે. ઝેરની માત્રા છે બહુ ઘણી બધી ઝેરની માત્રા ઉતારી દીધી છે, ઝેર ઘણું બધું ઉતારેલું છે. પણ કહેવાનું એટલું જ થાય કે ગમે એ વ્યક્તિ હોય, હિંમતથી મોટું કોઈ એન્ટીવેનમ જ નથી. અને ભગવાન ઉપર છોડી દો કે લાઈવ ભગવાન જોડે કોન્ટેક્ટ રાખો, હે ભગવાન કે મહાદેવ તારતોય તું ને મારતોય તું. એટલે પછી જો તમારું રૂવાડું ફરકે ને તો પછી થઈ રહ્યું કહેવાય એમ.
ચાલો આપણે ફાઇનલી હોસ્પિટલ તરફ જઈએ છીએ. મહાદેવને પ્રાર્થના કરો કે સમયસર હોસ્પિટલથી વહેલી તાત્કાલિક સારવાર રાહત થઈ જાય ને ઘરે આવતા રહીએ અને પાછા જ આપણે ફરી જીવ બચાવવાનું કામ છે આ જ માધ્યમથી આ જ રીતે ચાલુ કરી દઈએ. હર હર મહાદેવ. ના ફરે.
હા, એમ દેખાય છે હોસ્પિટલ.
એવી રીતે કંઈક થયું એટલે એનાથી થતી હતી એટલી ટ્રીટમેન્ટ કરી, સારવાર અપાવી દીધી. ત્યાં જે પછી ત્યાં વેન્ટિલેટરની ને ખંભાળિયા હોસ્પિટલ એવી સુવિધા નથી. આપણે સરકારી હોસ્પિટલમાં ગયા હતા, ત્યાં વેન્ટિલેટર કહે કે આપણે વધારે ન્યુરોટોક્સિન બાઇટ હોય તો વધારે શ્વાસની કે એવી કંઈ પણ તકલીફ થાય કે થાય તો એની જરૂર પડે. પણ એ કીધું હવે તમને કંઈ થશે નહીં, અમે અહીંયા થોડી ઘણી તમને સારવાર આપી દીધી છે, તમે આરામથી ટેન્શન ન લેજો અને જામનગર પહોંચી જાશો. એટલે ત્યાંથી એ લોકોએ 108 હતી અને ત્યાં પોતાની જ 108 બોલાવી હતી ને ત્યાંથી અમે સીધા જામનગર હોસ્પિટલે ગયા હતા. જામનગર હોસ્પિટલે ગયા ત્યારબાદ ત્યાં પણ બધું પૂછ્યું હતું કે ભાઈ કેવી રીતે બનાવ બન્યો હતો કે કયો સાપ હતો. તો અમે એને કીધું હતું કે ભાઈ બેબી સ્નેક કોબરા હતો ને એમાં ન્યુરોટોક્સિન નામનો ઝેર આવે અને હું ખુદ સ્નેકમેન જ છું, હું સાપનું રેસ્ક્યુ કરું છું ને આ રીતે કઈ ઘટના બની હતી. હું મારી હાલતમાં જ હતો છું કે બેભાન કે એવું કંઈ નહોતું થયું, પણ થોડી થોડી તો અસર બતાવે એટલે અણશક્તિ જેવું ને એવું આવી ગયું હતું ને એવું બધું થયું હતું. હાથ છે જે અમારો હાથ અહીંયા સુધી એકદમ સોજા ચડી ગયો હતો અને આ હાથ છે એનો ડબલ તબલ સોજી ગયો હતો ને એવું બધું થયું હતું. પછી ત્યારબાદ ત્યાં જામનગર હોસ્પિટલમાં એમરજન્સી રૂમમાં સાંજ સુધી હતો અને ત્યાર પછી જીજી હોસ્પિટલ નવી બિલ્ડિંગ છે 5C રૂમમાં મેં 3 દિવસ સુધી હું રહ્યો હતો અને ત્યાં 3 દિવસ સુધી ખાલી એટલું એટલું કપ કપ જેટલું 3 દિવસ સુધી પાણી જ પીવડાવ્યું હતું અને ખાવા પીવાની બીજી મનાઈ હતી બધી. ને મિત્રો અહીંથી હોસ્પિટલ સુધી અમે પહોંચ્યા, કઈ રીતે પહોંચ્યા અને કેવી રીતે થોડીક અમારે તાત્કાલિક સારવાર કરીને પહોંચ્યા એ પણ તમને કહું કે સાપે બાઇટ કર્યું એટલે અહીંયા અમે અહીંયા સુધી નોર્મલ કપડું બાંધી દીધું. કોઈ પણ સાપ ઝેરી હોય કે બિનઝેરી સાપ કરડે ને એટલે પાણી પીવાનું ના હોય, એટલે અમે એ ભૂલ ન કરી એક. અને પછી બીજું એ કે ત્યાં સુધી જવામાં એક જાતની હિંમત, ડર ન રાખ્યો, કોઈ જાતનો મગજમાં ના લીધું કે મને સાપે બાઇટ કર્યું છે. અને બીજા નંબરની વાત કે સાપ બાઈટ કર્યા પછી ઘણા લોકો એવું કરે છે કે જે પેશન્ટ હોય એને ક્યાંય પણ લઈ જતા હોય છે તો એને સુવડાવી દે છે. એ ક્યારેય નહીં કરવું, સુવડાવવાનું નહીં. તમને જે જગ્યાએ બાઈટ કર્યું નહીં આમ રાખવાનું કે હૃદયથી મગજથી ઊંચું વયું જાય. હૃદય અને મગજથી હંમેશા જે જગ્યાએ બાઈટ થયું એને નીચું રાખવાનું. અને આવી રીતે અમે ફોર વ્હીલમાં આરામથી બેઠો જતો હતો ને કોઈ જાતનું ટેન્શન નહોતું ને ભગવાનનું નામ લેતા જતા હતા ને વયા જતા હતા કે હવે તારતોય તું ને મારતોય તું. જો નીતિ ધર્મ બહાર આવેલા હોય તો હોસ્પિટલે પહોંચવા ના દેજે. અને એ તો જો કે અમારો વિષય છે, અમે કાયમી માટે કામ કરીએ એટલે. બાકી તમે કોઈ પણ જાતનો કોઈ પણ વ્યક્તિ હોય જે ભગવાનના વિશ્વાસે લાઈવ કોન્ટેક્ટ રાખીને હાલ્યા જાય ને એટલે એનો કોઈ દી વાળ વાંકો ના થાય. પછી તમારા કુળદેવી, તમારા માતાજી કુળદેવનું નામ હોય કે તમે જે જગ્યા ઉપર બાઈટ કર્યું હોય ને એનું નામ લઈ અને ધરતીમાંથી ખાલી આમ ચાંદલો કરી ધૂળનો અને નીકળી જવાનું. પછી તમારો વાળ વાંકો એ તમારો ભગવાન છે એ ના થવા દે એમ. એટલે પછી એવી રીતે નીકળી ગયા ને હોસ્પિટલ અમને 3 દિવસ સુધી રાખ્યા હતા. પછી અમારે રવિવારે સવારે રજા થઈ હતી, શનિવારે સાંજે જ આમ તો રજા થઈ ગઈ હતી, એટલે રવિવારે અમે ઘરે પહોંચી ગયા. અને અત્યારે તો મિત્રો ઘણી બધી રાહત છે. જો કે હવે આંગળી છે, આંગળીમાં થોડો થોડો સોજા ને એવું છે, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને એ એક મેં જોયું કે અમારા કામનું જે રિઝલ્ટ છે એ ભગવાને એવું આપ્યું કે એવડા એવડા મોટા મોટા લોકો ત્યાં બધા સારી નામચાવાળા અને સારા સારા વ્યક્તિ અમને મળવા માટે આવ્યા હતા. આપણે ત્યારે એમ થયું કે ના, અમે કામ કરીએ છીએ એની ખરેખર અત્યારે જોવો કે કિંમત થઈ એમ. એવા વ્યક્તિ કે હું જેને ઓળખતો નતો, મને એવું થયું હતું કે ના ના, આવા વ્યક્તિને તો મારે એની જોડે સેલ્ફી લેવી જોઈએ, ફોટો પડાવવો જોઈએ. એની જગ્યાએ એ વ્યક્તિ અમને સામેથી આવીને એની ઓળખાણ બતાવતા હતા કે અમે આ વ્યક્તિ છે કે આ છે. એવા એવા બધા વ્યક્તિ ત્યાં મળવા માટે આવ્યા હતા, અંદર રૂમે આવ્યા હતા. જીજી હોસ્પિટલમાં 5C રૂમમાં મને મળવા માટે આવ્યા હતા. પછી એટલા લોકોએ દિલથી દુઆ કરેલી છે, આશીર્વાદ આપેલા છે. બધા જ મિત્રોનો હું બે હાથ જોડી અને એનો આભાર વ્યક્ત કરું છું. જો કે હું કોઈ રીતે એનું ઋણ ચૂકવી ન શકું, આ તો દિલથી હું એનો આભાર વ્યક્ત કરું છું કે મારા માટે એટલી એની દુઆઓ કરી. ઘણા બધા મિત્રો છે એની મન્નત કરેલી છે, મન્નત રાખેલી છે, એ પણ અમારે ઘણી જગ્યાએ પૂરી કરવા માટે જવાનું છે. અને ઘણા બધા મિત્રોએ કોમેન્ટોમાં એના જે મનના મંતવ્યને એના આશીર્વાદ આપેલા છે. બધા જ મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. જો કે એનો શબ્દ જ નથી એનું ઋણ ચૂકવવા માટે કે એના વખાણ કરવા માટે એમ, પણ તોય હું દિલથી બધા જ વ્યક્તિનો આભાર માનું છું. અને મિત્રો બનાવ છે કે આ રીતે બન્યો હતો કે ન તો હું રેસ્ક્યુ કરવા ગયો અને મારે એને પકડતા સમયે હજી સુધી તમે ઝેરી સાપને મેં બાઇટ નથી કરવા દીધું. બિનઝેરી સાપ હજી બાઇટ કરતા હોય એમાં એટલી સાવચેતી ન રાખતા હોય. ઝેરી સાપને એવડી સાવચેતી રાખીને રેસ્ક્યુ કરતા હોય કે હજી સુધી ક્યારેય બાઇટ નથી કરવા દીધું. પણ આ તો બનાવ છે, આકસ્મિક ઘટના કહે ને અનહે અનહે બની ગયું કે આપણે એવી ખબર જ નથી. જો ખબર હોત કે સાપ છે એવી રીતે નીકળી ગયેલ છે ત્યાંથી, તો આપણે તુરંત સીધો એમાં હાથે જ ના નાખીએ.
પણ ઘટના આ જ સ્થાન ઉપર બનવાની હોય, આ જગ્યા ઉપર જ, એટલે જ અહીંયા આવીને બની. નકર તો હું સાપને પેલી જગ્યાથી પકડીને આવ્યો હતો તો ત્યાં જ મને બાઇટ ન કરી લે. પણ આ જગ્યા ઉપર બધું લખેલું હોય એટલે અહીંયા જ થવાનું હોય ને ત્યારે જ ઘટના લખી હોય. નકર એના એના જોડા બધા સાપ છે એ બહેણીમાં જ પૂરેલા છે. એ સાપ ક્યારેય બહાર નીકળવાનું નથી કર્યું મિત્રો. ઘટના આજ દિવસે ને આજ સેકન્ડે ને આજ વારે ને આજ ટાઈમે બનવાની હોય, એટલા માટે ત્યારે એ સાપ છે એ રીતે કંઈક બહાર નીકળ્યો હતો અને બાઇટ કરી લીધું. હું તો એવું માનું છું કે ભગવાને મને મારી પરીક્ષા લેતો હશે કે તને ભાઈ મોટું પદ સોંપવાનું છે હજી આગળ જતા, પણ તને અનુભવ વગર કેમ એ પદ સોંપવું? અનુભવ વગર તું હજી પૂરી માહિતી પબ્લિકને બાટી નહીં શકી કે એને સમજાવી નહીં શકી, પણ તારી જોડે તું કેટલું ટકી શકે એમ છો? તને બિનઝેરી સાપ તો કેટલા બધા બાઇટ કરી લીધા, પણ તને કઈ અસર નથી થતી, તું કઈ દાદ નથી દેતો એમ. કેમ કે એનો અવળો વિશ્વાસ ને એનો અવળો ભરોસો છે એમ. પણ આજે તને ઝેરી સાપ બાઇટ કરાવીને ટ્રાય કરીએ, એ પણ વ્યવસ્થિત સ્થાન ઉપર જ બાઇટ થયું હતું. કેમ કે જો એને રિલીઝ કરવા ગયો ને એવા સ્થાન ઉપર મને બાઇટ થયું હોત તો કદાચ અહીંયા બધી વસ્તુની સગવડ ના હોત કે સાધનની, કે તો હું શું કરે તે મને ત્યારે સુજત નહીં. પણ આ સ્થાન ઉપર જ એવું બન્યું એટલે તાત્કાલિક હું બધું કરી શક્યો અને તુરંત હું હોસ્પિટલ અમે પહોંચી શક્યા. એટલે કે ભગવાને કદાચ પરીક્ષા લેવા માટે કર્યું કે તને આર્મીના બોર્ડર ઉપર જવું હોય તો બધી ટ્રેલિંગ છે એ પાર કરવી પડે. ટ્રેલિંગ વગર, અનુભવ વગર આપણે જવા ના દઈએ. કેમ કે ત્યાં જઈને શું કરવું, કઈ અનુભવ જ ન કરેલો હોય તો બચાવવા કેમ? આખા ભારતભરના વ્યક્તિને, બધા નાગરિકને કેવી રીતે બચાવવા અને સામે દુશ્મન સામે કેવી રીતે લડવું? આ તો એની ભગવાને પરીક્ષા લીધી ને અનુભવ કરવરાવ્યો કે જો તું આવી બધી ટૂંકમાં લેવલ પાર કરી તો જ તને આગળ જતા તું પબ્લિકને સમજાવી શકી અને તું કેટલાક દમ ઉપર છો એ અમે જોઈ લઈએ એમ કે સાચી નીતિ ઉપર હોય તો તું આ કામ ક્યારેય નહીં છોડી, નકર તું ડરને માયરે છોડી દે એમ. પણ મેં હજી કોઈ દી મારી નીતિ ચૂક્યો નથી અને મારા હરેક સાધનની પાછળ લખેલ છે નીતિ એ જ ધર્મ. એટલે કે એ જ આપણે જે પણ કામ કરીએ છીએ ને એમાં કોઈ દી કોઈનું ખોટું કર્યું નથી, ખરાબ નથી કર્યું અને એક જીવ બચાવવાનું કામ કર્યું એ હૃદયથી જ કર્યું છે. કોઈ સ્વાર્થ માટે કે કોઈ નિસ્વાર્થ ભાવે કર્યું છે, સ્વાર્થ માટે કોઈ દી કોઈ કામ કર્યું નથી. અને ભગવાન છે અને એનું જ રિઝલ્ટ આપ્યું છે. અને જો પણ તમે પણ બધા મિત્રો ચાહો છો અને અમને પ્રેમ કરો છો, એની પાછળના બધા કારણ એ જ છે કે મારું મોઢું જોઈને મને જોઈને કોઈ નથી ઓળખતું, પણ મારા સારા કામને માણસ ઓળખે છે ને એને બિરદાવે છે. એટલે મિત્રો આવી રીતે જ કંઈ ઘટના બની હતી. વધારે વાત કરતા લાંબુ લોંગ ટાઈમ થઈ જશે, લોંગ વિડીયો થઈ જશે. બસ એટલું જ કહીને મારું મનનું મંતવ્ય છે ને જે ઘટના છે તમારી સામે રજૂ કરી છે. તમે તમારું મનનું મંતવ્ય કોમેન્ટ કરી અને રજૂ કરજો કે તમે શું કહેવા માંગો છો, કે તમારું મનનું મંતવ્ય શું કહે છે. ને 2-5 દિવસ આરામ કરીને પાછું જ આપણે કામ ચાલુ કરી દેવાનું છે. તમે કોમેન્ટ કરજો અને બને તો વિડીયોને શેર કરજો, જેથી કરીને તમારા એક શેરના હિસાબે અમને ઘણો બધો સપોર્ટ મળે છે અને ઘણો બધો ફાયદો થાય છે. Thank you, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.